ઓકે, તો મજામાં બધાને? આજે છે રવિવાર, એટલે રવિવારે જ vlog આપણો આવે, કેમ કે આપણે અઠવાડિયું આખું નવરા હોતા નથી. આવો, શું લાવ્યા? એ શું લાવ્યો? રીંગણું. શું રીંગણું ખાવાનું છે? અને યક્ષિતભાઈ કાચા રીંગણા ખાય છે. એ ટકા, શું લાવ્યો? હા, એ કહી દે બધાના એમાં. હેલો કહેતો, કેમ છો? મજામાં? રીંગણું આમ એક કહી દે, કેમ છો? મજામાં? હા, કે મજામાં કહી દે તો. મજામાં. હાલો, આજે જવાનું છે ફરવા. ક્યાં? ગાંધીબાગમાં. ક્યાં? પછી ક્યાં જવાનું આપણે? પછી ગાંધીબાગ પછી શું ખાવા જવાનું છે? ઓકે, તો યક્ષિતભાઈ કહી દીધું પાવભાજી, તો ફરી ખાશું પાવભાજી. એમાં શું થઈ ગયું? કેમ કે આપણે એ જ સસ્તું પડે, બરાબર ને યક્ષિતભાઈ? ઓકે, ઓ ભાઈ, બાય બાય કહી દો. હાલો, તો હાલો, બન્યા રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં અને પછી મળીએ. આપણે ક્યાં જઈએ છીએ નક્કી નથી, પણ નીકળીશું એટલે અમરેલીમાં ક્યાંક તો જગ્યા છે રખડાય એવી. તો હાલો, પછી મળ્યા. તો પછી મળ્યા કેતા. ઓ, હું પહેર્યું છે? એટલે શું છે? બસો. ઓકે ગાઈસ, તો અત્યારે રસ્તાનો સીન તો કાંઈ નથી લેવાનો, કેમ કે ગાય નીકળી ગયા ને બધે કેમેરા ચાલુ એટલે નથી લીધા. અને હવે ક્યાં જશે?
પાણીપુરી ખાવા.
જોરથી બોલ,
પાણીપુરી ખાવા ને પછી પાવભાજી ખાવા.
ક્યાં જવું છે? પાવભાજી કે
પછી પાણીપુરી.
કુકુ ક્યાં ગયું? કુકુ જો. હે, તો હાલો, ગળસવા મળો, જાઓ જલ્દી હાલો.
વારો આવે એમ નથી હજી.
હું કે
હજી વારો આવે એમ નથી, થોડીક વાર છે.
ભૂખડ ભૂખડ જ્યારે જ્યારે પાણીપુરી ને પાણીપુરી ને પાણીપુરી. હાલો, આપણે એક કામ કરીએ, પાણીપુરી ચેલેન્જ કરી નાખીએ, બરાબર ને?
હા, કરી નાખી. હું જ જીતી જાય હો.
અત્યારે નહીં, પછી આવતા રવિવારે. અત્યારે ભૂખ નથી લાગી મને. તને લાગી હતી ભૂખ?
હા.
હે મમ્મીને કે લાવો પાણીપુરી કહેતા. હવે આને ટક લેતા ના, લાવો લબાસ અમારા હશે મને લાવો. એટલે આ લોકો રેકડીએ કેમ પાણીપુરી ખાતા છે? ઠીક છે, ભલે ખાય. હાલો. એ મમ્મી કે તો લાવ કહેતા. એ કુકુ આવ્યું તો બચ્ચું. હાલો પાણીપુરી ખાવા કે તો
હલા પાણીપુરી ખાવા.
ડીન ડીન. ઓકે ગાઈસ, તો એકશુભાઈની પાણીપુરી આવી ગઈ છે. એકશુ લાય, એક એક ખા. મમ્મી, હું કામ ખાશો? હે, હા, પાણીપુરી. એકશુભાઈની પાણીપુરી આવી ગઈ છે ને આ એની મમ્મી તો ઠસા ઠસ ધુસે. એ ઉતાવળ રાખજો.
વાંધો નહીં, તો હાલો પછી મળ્યા કે તો પછી મળ્યા કે તો.
તો પાણીપુરી તો આપણે ખાઈ લીધી અને પાછા થોડી વાર ગાંધીબાગમાં આવી ગયા, કેમ કે અમારે અહીંયા અમરેલીમાં ગાંધીબાગ એક જ છે નજીકમાં, કંઈક ફરવા જેવું, થોડી વાર બેસવા જેવું, બાકી તો કઈ છે નહીં.
હું હાલ આવ્યો, મમ્મીનો વીડીયો ઉતારા. હાલો બોલો શું?
હવે જોઈએ છે, યક્ષુભાઈએ પાછું પાવભાજીનું વેન કર્યું છે એટલે પાવભાજી ખાવા જાવું તો પડશે જ હો.
કાંઈ વાંધો નહીં, પાવભાજી ખાઈ લઈ, ગરીબ માણસો પાવભાજી જ ખાય. હું કેવું તમારું, આપણે કાંઈ ઢગલા તો થઈ નહીં રૂપિયાના. બાકી જો આ ગાંધીબાગનો નજારો જો નાઇટનો, દર રવિવારે પબ્લિક બહુ ઓછું હોય છે કા? જાગુ ક્યાં ગયો ઓલો, ક્યાં ગયો તોફાની?
હા હા,
કેમ લાગે પબ્લિક કેમ ઓછું હોય વધારે?
ઠંડી છે ને એટલે, ઉનાળો હોય તો હોય નાના છોકરાઓને.
જાણે આપણને ઠંડી લાગતી ન એમ જ કરે છે બધા. અલા ભાઈ બરાબર આવતો હોય તો ઠીક છે ને, કાંઈ નહીં, સમજી લેજો તમારી રીતે હો. તો હાલો હવે ઠંડી નહીં લાગતી જાવું.
યક્ષુ જાય.
એ બંકો હાવ, એ ધક્કો થોડો મારે, પોલીસને બોલાવો. હાલો ધક્કો માર્યો દીદીને, સોરી કહી દે, સોરી કહી દે, કાન પકડીને, કાન પકડીને સોરી કહી દે.
દીદીએ તને ધક્કો માર્યો.
તો મિત્રો પૂનમનો ચાંદ બતાવી દી તમને. હાલો જો આ છે પૂનમનો ચાંદ અને આ છે આપણે યક્ષુભાઈ. ક્યાં ગયો? ઉભો રહેજો, ઉભો રહેજો, ક્યાં ગયો? એલા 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 એલા. તો it's time to get up, બદલવાના. જો ગેટઅપ બદલવા બોલાવા મળ્યા. જો તો બી હરખી કરે ઉપરથી જરાક, અહીંથી અહીંથી કડે બસ. હા પપ્પા, જો બધાના ગેટઅપ બદલી ગયા. જો હાલો આપણો ગેટઅપ છે, આપણે ઠંડી બંડી લાગતી નથી, લાગે જ છે પણ હવે કઈ લેવા નથી એટલે શું કરવાનું, બરાબર ને?
પડે ઈ.
તો ઠંડી વધી ગઈ છે મિત્રો, એટલે સ્વેટર બેટર બદલાવા મળ્યા છે. ઠંડી વધી ગઈ છે, સ્વેટર વેટર બદલાવા મળ્યા છે, આપણી પાસે નથી એટલે અહીંથી ઘરે ખસકાઈંગ ખસકાઈંગ ખસકાઈંગ, બરાબર ને?
ના, મોલમાં જવાનું, મારે શોપિંગ કરવાની છે થોડી.
શોપિંગ કે છે ખિસ્સામાં પડ્યા ખાલી 300 રૂપિયા, કેટલી શોપિંગ કરે જોઈએ? 200 રૂપિયા પાવભાજી થાય, 100 રૂપિયા ભલે કેટલી કરવી એટલે કેટલી?
ફોન હોય ને, ફોન હોય ને ઓનલાઈન કરી દેવાના.
હા
ફોનમાંથી ઓનલાઈન કરી દેવાના.
બગડી ગયા. હાલો હાલો, તો પછી પાવભાજી ખાઈને પછી મળીને પછી પેલા ભૂલાઈ ગયું, ટોપી પહેરી. હાલો
બાય બાય.
તો ફાઇનલી ઘરે આવી ગયા જમી કાઢવીને. કા મજા આવી ને?
હા, બહુ મજા આવી ને. હવે કઈ ઝાઝુ બહુ આપણે લાંબુ કરવું નથી, ઠંડી લાગે છે બહુ, એટલે આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરશું.
એલા અને જો ઓલા જીઓ માર્ટમાં ગયા હતા, ક્યાં ગયા હતા?
સ્માર્ટ બાજારમાં.
સ્માર્ટ બજારમાં ગયા હતા ને એકશુભાઈ તો પતંગ મળે છે. એકશુભાઈ, કોણે પતંગ આપી? કેટલી પતંગ છે બતાય તો, બતાય તો પતંગ બતાય તો કેટલી છે? એટલે હા, તમારી ખીહર થઈ ગઈ ચાર પતંગમાં કા? લાવો લાવો, thank you. Welcome welcome કોણ કે છે? કેતો welcome. તો હાલો.
આ પાછી બીજી ઓફર આવે છે તો પછી પાછા જઈશું.
હાલો બાબા કહેજો, હાલો વીડીયો પૂરો કરજો. હાલો.
બાય બાય, આજનો vlog આપણો અહીંયા જ પૂરો કરશું. Thank you and continue.
આ ઉડાડો, ઉડાડ ઉડાડ, આ ઉડી ગયું. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.